ગુજરાતમાં લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો પ્રચાર પ્રસારમાં પણ લાગી ગયા છે. ખાસ કરીને વાત કરીએ તો ઉત્તર ગુજરાતની બનાસકાંઠા બેઠક આ દિવસોમાં ખૂબ જ ચર્ચામાં જોવા મળી રહી છે અને જેવી રીતે રાજકીય પાર્ટીના નેતાઓ વચ્ચે પ્રહાર વળતા પ્રહાર, આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે, તેના કારણે ગુજરાતનું રાજકારણ પણ જબરજસ્ત ગરમાયું છે. ત્યારે ફરી એકવાર બનાસકાંઠા બેઠકમાં જે ચૌધરી સમાજના આગેવાન છે behma chudahry, તેમના દ્વારા જે પ્રકારની વાત કહેવામાં આવી છે તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. જેમાં તેમણે કહ્યું કે બનાસકાંઠામાં એક વ્યક્તિની તાનાશાહી સામે આ ચૂંટણી છે, તેમાં તેમણે વિવિધ મુદ્દાને લઈને પ્રહારો પણ કર્યા. પહેલાં તો behma chudahry શું કહી રહ્યા છે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બનાસકાંઠા બેઠક આ દિવસોમાં ખૂબ જ ચર્ચામાં જોવા મળી રહી છે, કેમ કે અવારનવાર જેવી રીતે ત્યાંથી રાજકીય નેતાઓના નિવેદનો સામે આવી રહ્યા છે તેણે ગુજરાતના રાજકારણમાં જબરજસ્ત ગરમાવો લાવી દીધો છે. વાત કરીએ તો આ દિવસોમાં ગેનીબેન ઠાકોરના સમર્થનમાં જે રીતે નિવેદન સામે આવી રહ્યા છે તેમાં ચૌધરી સમાજના આગેવાન behma chudahry પણ હવે મેદાને જોવા મળી રહ્યા છે. જે રીતે behma chudahry દ્વારા કહેવામાં આવ્યું છે પોતાની જાહેર સભા સંબોધતી વખતે કે હવે આવનારો સમય આના કરતાં ખરાબ રહેવાનો છે. સાથે તેમણે કહ્યું કે અત્યાર સુધી બનાસકાંઠામાં એક પણ ઉદ્યોગો છે તે સ્થાપવામાં આવ્યા નથી. તેમજ તેમણે જે પાણીનો વિકરાળ પ્રશ્નો છે તેને લઈને પણ વાત કહી છે. તેમણે જુદા જુદા મુદ્દાઓને લઈને સરકાર ઉપર પ્રહાર કર્યા છે અને તેમણે પોતાના નિવેદનમાં કહ્યું છે કે આ ચૂંટણી છે તે બનાસકાંઠાના એક વ્યક્તિને તાનાશાહીથી બચાવવા માટેની ચૂંટણી છે. જેવી રીતે બનાસ ડેરીમાં જે ભયનું વાતાવરણ ચાલી રહ્યું છે તેની સામે લડવા માટેની ચૂંટણી છે. પહેલાં તો behma chudahry છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ફરીથી જનતાને ગુમરાહ કરવા માટે નીકળ્યા છે. સાચી વાતને સમજવી પડશે, નહીતર આવનારો સમય ખૂબ ખરાબ આવી રહ્યો છે. ખાસ કરીને બનાસકાંઠાની અંદર આજે એક પણ ઉદ્યોગ નથી. ઉદ્યોગ સમાન એક પણ માત્ર ડેરી છે અને ડેરીની અંદર કયું વાતાવરણ ચાલી રહ્યું છે આપણે બધા જોઈએ છીએ. આજે બનાસકાંઠાની અંદર આજે આની જે લડાઈ છે એ માત્ર એક વ્યક્તિની લડાઈ છે અને આ એક વ્યક્તિની લડાઈ એક વ્યક્તિની તાનાશાહી સામેની આ લડાઈ છે.
પાછળ પબ્લિક જોવા આવી છે, એમને બતાવો થોડું.
અને એનો જવાબ આપવા માટે બનાસની બેન ગેનીબેને હિંમત કરી છે. આજે બનાસકાંઠામાં ઘણા સમયથી પાણીના તળ નીચે જઈ રહ્યા છે, પાણી માટેની કોઈ વ્યવસ્થા નથી. સુજલામ સુફલામ કેનાલ હોય, ખેડૂતોએ વારંવાર લડવું પડે છે. જ્યારે કોઈ પણ ચૂંટણી આવે, વિધાનસભા હોય, પેટા ચૂંટણી હોય કે લોકસભા, ત્યાર પૂરતી ખાલી બાળકોની, આપણા પોતાના અસ્તિત્વની લડાઈ માટેની આ ચૂંટણી છે. જો કોઈ એવા કર્મચારી પણ જો નજરે પડશે, ચૂંટણી પંચમાં પણ એની વ્યક્તિગત ફરિયાદ દાખલ કરવામાં આવશે. ચાહે ચૌધરી સમાજનો હશે કે કોઈ પણ કર્મચારી છે, તો એને છોડવામાં નહીં આવે.
મિત્રો, લોકશાહી છે, લોકશાહીની અંદર દરેકને અધિકાર છે, પણ જે સંસ્થાઓ વડાઓએ બનાવી છે, અત્યારે હાલ એક વાતાવરણ બનાસકાંઠામાં ચાલી રહ્યું છે કે ગલબા કાકાનું ઋણ ચૂકવવું છે, ગલબા કાકાનું ઋણ ચૂકવવું છે. અને ગલબા કાકાના નામ ઉપર બહુમતીથી આપણે ગેનીબેનને જંગી બહુમતીથી જીતાડીએ એના માટે નમ્ર અપીલ કરું છું મિત્રો. કારણ કે મિત્રો, આ જવાબદારી આપણે સૌએ લેવી પડશે. એક એક વ્યક્તિ સુધી, એક એક ઘર સુધી આપણે ગેનીબેન બનીને વોટ લેવા માટે જવું પડશે. હમણાં.
હતા ચૌધરી સમાજના આગેવાન Bhema Chuadhary, તેમના દ્વારા જેવી રીતે આડકતરી રીતે પ્રહાર કરવામાં આવ્યા છે. તેમણે પોતાના નિવેદનમાં આ ચૂંટણી એક વ્યક્તિની તાનાશાહી સામે લડવા માટેની ચૂંટણી હોવાની વાત પણ કહી છે. સાથે જ તેમણે ચૂંટણી પંચમાં જે વ્યક્તિ, જે કર્મચારી ઠાકોર સમાજનો હોય, ચૌધરી સમાજનો હોય, જે વિરુદ્ધ કામ કરશે તો તેની સામે પણ ફરિયાદ ચૂંટણી પંચમાં વ્યક્તિગત નોંધાવવામાં આવશે તે પ્રકારની વાતનો પણ ઉલ્લેખ કર્યો છે. સાથે તેમણે ગેનીબેન ઠાકોરને મત આપવા હાકલ પણ કરી છે, જેના કારણે રાજકારણ ગરમાયું છે. હવે બંને વચ્ચે જે હવે જેવી રીતે હાલ જેવી રીતે બનાસકાંઠાનું રાજકારણ ગરમાયું છે, આરોપ પ્રત્યારોપો થઈ રહ્યા છે અને જે નિવેદનબાજી ચાલી રહી છે તેણે અનેક ચર્ચાઓ જગાવી છે. Bhema Chuadhary અગાઉ પણ જે રીતે વાત પોતાના નિવેદનમાં કહી ચૂક્યા છે કે ભાઈચારાથી ચૂંટણી લડવાની વાત છે, સમાજથી સમાજને લડાવવાનું કામ ના કરો. સાથે તેમણે રાજકીય નેતાઓ સામે પણ પોતાની હૈયાવરાળ ઠાલવી હતી અને ચૌધરી સમાજનું પતન કરી નાખ્યું હોવાની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી હતી. સાથે જ જે ચૌધરી સમાજમાં રહેલા નેતાઓ છે તેઓ દ્વારા સમાજના હિત માટે કોઈ કામ ના કર્યા હોવાના પણ આરોપો લગાવ્યા હતા, તેના કારણે પણ રાજકારણ ગરમાયું હતું. હવે જેવી રીતે ભેમા ચૌધરીના આરોપો સામે આવી રહ્યા છે તેના કારણે અનેક ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.